હેલો ફ્રેન્ડ્સ, મારી Man pasand rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે veg pulao બનાવવાના છીએ, તો ચાલો આપણે ઝટપટ બનાવવાનું શરૂ કરી દઈએ. અને જો તમે મારી ચેનલમાં નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો ફ્રેન્ડ્સ, તેના માટેની આપણે સામગ્રી જોઈ લઈશું. એના માટે આપણે બાસમતી ચોખા લીધા છે એક બાઉલ ભરીને, અને એને અડધો કલાક સુધી મેં પલાળીને લઈ લીધા છે. આ બાઉલ ભરીને લીધા છે, આવી રીતે મેં પલાળીને લઈ લીધા છે. આપણે કુકરમાં બનાવવા માટે આપણે એને અડધો કલાક પલાળવા જરૂરી છે, તો સરસ છૂટા છૂટો આપણો પુલાવ બનશે. અને આપણે કાજુ ને દ્રાક્ષ લીધા છે, બટર લીધું છે, બટાકો લીધો છે, શિમલા મિર્ચ અને એક નાનું સમારેલું લીલું મરચું લીધું છે, કોથમીરની દાંડી છે અને આ બીન્સ લીધા છે, વટાણા છે, કોબીજ અને ટામેટાં લીધા છે. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરી દઈએ. જો આપણે કુકર લઈ લઈશું અને આપણે ગેસ ચાલુ કરી દઈશું અને ચાર ચમચી જેટલું આપણે તેલ નાખી દેવાનું છે. અને તેલ ગરમ થાય ને એટલે આપણે એમાં રાઈ નાખીશું. જો આપણે એક ચમચી જેટલી રાઈ નાખી દઈશું અને રાઈ તતડી જાય ને એટલે આપણે એમાં એક ચમચી જેટલું જીરું નાખી દઈશું અને જીરું પણ સરસ તતડવા દેવાનું છે આપણે. અને પછી આપણે નાખીશું એક ચપટી ભરીને હિંગ અને બરાબર હલાવી લઈશું આપણે. અને હવે આપણે આ જે શાકભાજી રાખી છે એ શાકભાજી નાખી દઈશું અંદર. તમને જે ગમે એ શાકભાજી તમે લઈ શકો છો. અત્યારે શિયાળામાં ખૂબ જ સરસ મજાની ગ્રીન વેજીટેબલ મળે છે. અને બરાબર આપણે એને એક મિનિટ માટે સાતવી લઈશું. જો એક મિનિટ થઈ ગઈ છે આપણી. હવે એમાં આપણે અડધી ચમચી હળદર નાખીશું અને એક ચમચી જેટલી આપણે મરચું નાખી દઈશું અને કાજુ અને દ્રાક્ષ નાખી દેવાના છે. અને આપણે પુલાવનો બિરયાનીનો મસાલો જે તૈયાર આવે છે એ એક ચમચી જેટલો નાખી દઈશું. અને જો બિરયાનીને પુલાવનો મસાલો ના હોય તો આપણે ઘરમાં જે ખડા મસાલા હોય એ નાખી નાખવાના છે અંદર. હવે આપણે જે ચોખા પલાળીને રાખ્યા હતા એ નાખી દઈશું અંદર અને બધું જ સરસ મજાનું બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આપણે બટર નાખી દઈશું અંદર બે ચમચી જેટલું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અંદર અને બધું બરાબર મિક્સ કરી લઈશું. અને આપણે જે ચોખા લીધા હતા વાટકી ભરીને, એ જ વાટકીનું માપેથી આપણે પાણી નાખવાનું છે, કારણ કે પલાળેલા છે એટલે ફટાફટ ચડી જશે. એટલે આપણે આ વાટકી ભરીને ચોખા લીધા હતા એ વાટકી ભરીને આપણે પાણી લઈશું.
અને બરાબર આપણે મિક્સ કરી લઈશું. તો હવે એને આપણે ત્રણ વિસલ થાય ત્યાં સુધી આપણે ચડવી લઈશું. જો આપણે ત્રણ વિસલ થઈ ગઈ છે અને આપણો પુલાવ સરસ મજાનો તૈયાર થઈ ગયો છે. જો તમે જોઈ શકો છો. હવે એમાં આપણે કોથમીર નાખી દઈશું અને બધું બરાબર હલાવી લઈશું આપણે. જો એકદમ સરસ છૂટો છૂટો બન્યો છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. જો ફ્રેન્ડ, સરસ મજાનો આપણો veg pulao બનીને તૈયાર થઈ ગયો છે અને શિયાળામાં મસ્ત મજાની સરસ મજાની ગ્રીન વેજીટેબલ્સ મળે છે તો સરસ તૈયાર થઈ જાય છે અને જમ ખાવામાં પણ ખૂબ સરસ લાગે છે. તો તમે પણ બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.